અમદાવાદ પોલીસને નશાબંધીની જંગમાં એક મોટી સફળતા મળી છે. અમદાવાદના સરખેજ વિસ્તારમાં એસજી હાઈવે પરથી ઝોન સાત એલસીબીએ સાડત્રીસ પોઈન્ટ એકસો ચાલીસ ગ્રામ એમડી મેફેડ્રોન ડ્રગ્સ ઝડપી પાડ્યું છે, જેની માર્કેટ વેલ્યુ ત્રણ લાખ એકોતેર હજાર ચારસો થાય છે. આ આખી કાર્યવાહી પોલીસ કમિશનરના માર્ગદર્શન હેઠળ અને ઝોન સાતના ડેપ્યુટી કમિશનર શિવમ વર્માના નિર્દેશનમાં ઇન્સ્પેક્ટર વાયપી જાડેજાની ટીમે ચલાવી હતી. મળેલી બાતમીના આધારે અદાણી સીએનજી પંપ પાસે એક નવી સાઇટની બાજુમાં ખુલ્લા પ્લોટમાંથી કાજીમ અલી ઉર્ફે મુન્નુ બાપુ ઉર્ફે વસીમ લંબુ યુનુસ અલી સૈયદ, જેની ઉંમર ચોત્રીસ વર્ષની છે, તેને ઝડપી પાડવામાં આવ્યો. પકડાયેલ એમડી ડ્રગ્સના જથ્થાની સાથે બે મોબાઈલ, ચૌદ હજાર છસો ને સિત્તેર રોકડા અને એક વેટ મશીન સહિત ઘણી પ્લાસ્ટિક ઝીપ લોક બેગ્સ મળી આવી હતી. આરોપી સરખેજ જમાલનગરનો રહેવાસી છે, જે ડ્રગ્સની ડીલ કરવા અલગ અલગ શહેરમાં ફરતો હતો. તેના ગુનાહિત ઇતિહાસની પણ તપાસ કરવામાં આવી રહી છે. આ આરોપી વિરુદ્ધ એનડીપીએસ એક્ટની કલમ આઠ સી અને એકવીસ બી હેઠળ sarkhejpolice સ્ટેશને ગુનો નોંધ્યો છે.